ભાઈ બાપુ બાપુ અરે હું તો જોગણી તું કમકેડાની લ્યા. બાપુ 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 ભાઈ ભાઈ મજા જ હોય ભાઈ ભાઈ મજા મજા બોલ મારી મજા કીધે કોઈ મજા થતી નથી. જરા મજા કરાવો તો મજા આવશે. બાપુ ભાઈ ભાઈ બાપુ મારે તો રૂપિયા વાળા ના રૂપિયા નેટી જાય છે બુન મારી. અમારે આજી તો નથી. અરે રે આજી તારો તો બુન ઉજાગરા કરો બાપુ ભાઈ ભાઈ મજા જ હોય ભાઈ. જુગડી દેલા કોશી બાપુ બાપુ બાપા મારે મંડળ તો જુડ્યું છે રે જબર જબર જુડ્યું છે. મારે મુહાળમાં ટકને ટંકો ઉઠાડશી લે માતા બાપુ.
બોલો.
સાચી વાત છે જગ્યા તારા બાપુ
ચમ તમે આટલા આવતા
અમે એટલે આવતા રહ્યા, ના ભાઈ એને તો પડે દેખાય સારું
યાર? સમજવા મળે હેડ તમે ના
વપરાય નો.
બાપુ બાપુ
આ ટેબલ લાવો આપણે. ના હેલો, મેં તમે બેહો નહીં બોલાય મને અને વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ આ શું ફાયદો છે?
<laughs> હું લાઈવ કરી રહ્યો છું.
ભાઈ ભાઈ ભાઈ
અલા મારી રમેલમાં આવી રીતના બેઠા હારે ના લાગે હો. તમે કોઈક બે શબ્દ કમેન્ટ કરો કે આ મને બેહે.
ભાઈ બહુ અરે કોના કોના બીજી તારે તો
યુટ્યુબમાં લાઈવ છે ઘડીક, તેમાં મોય આવતો રહ્યો.
બાપુ બાપુ.
મારા ભાઈ
લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધા મિત્રો. રેડી કેટલા જોઈ રહ્યા?
આ તો તમારી જગ્યા વધેરા હે.
અને નાના ભાઈ જઈ ગયા તો કેમ પાસે બેઠા છે?
યુટ્યુબ છે નહીં તો અહીંયા બેઠા, અહીં બેઠા બધા અહીંયા.
બેઠા બરોબર.
હા, પોતરી તરી જણા એમ તાકતું કહો પરો કેવું કહો.
જય માતાજી મિત્રો, હું છું બાદલ ઠાકોર અને આ યુટ્યુબ યુટ્યુબમાં અમારા વિષ્ણુભાઈની ચેનલ છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને જે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશે એને આજ મારે રમેલ છે, ખોટું નહીં કહું, જે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશે એને અમારો કોઈ દાડો દુઃખ નહીં આપવા દે.
ગો બાપુ,
આ રમેલ ચાલુ છે હમણાં.
Good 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 good.
આવતા રહો ઘડીક બે. એ પડી,
ઓલી લાવવાની ના ખુરશી હારું.
નહીં લાગુ, નહીં
આ બે બાદ
આવતા રહો ઘડીક,
લાગુ, નહીં લાગુ.
ઘડીક આવો રાય. તો જો બેઠી તમે બેહો, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
તમારે તમારે
હવે બેહો, તમે અહીં આવતા રહો, તમે અહીં આવો. લાઈવ બતાવવા છે એટલે બેહારો. પ્રકાશભાઈ દેખાતા નહીં, જેઠા નથી.
એટલે અમે માથા અમે તો અમને કોઈ ઓળખતું નહીં લ્યા.
એટલે હું ચમ ઘેર જતો ખબર?
ડબર ઓળખે છે એમ? હા,
ખાસ કરીને બાદલ પેલું ઓળખે લ્યા.
ઘેર ચમ જતો આ પેલા આયા તારના લોહી પીવે છે કે ભાભી બતાવો, ભાભી બતાવો.
આ આયા નહીં બતાયા
આ તે બતાયા ને અહીંયા ઘરમાં લઈ ગયો, અહીંયા એક ઓલી
ભાઈ
તેમ જોડી જોડી.
કમ્પ્લેટ બિહારી અહીંયા લઈને
એ વિષ્ણુભાઈ,
હા
બતાવીને આવ્યો.
એ વાત હું ખરેખર મજાક નહીં કરતો.
હા,
બાદલ ભાઈ બે જણા તો વિડીયો બનાવે ને તો અહીંયા દુનિયાના વિડીયો ચાલે, બોલો.
ના જોડી જોડી કમ્પ્લીટ. મેં કીધું ચારે તો બાદલભાઈ ચારે કીધું કીધું બનાવો વિડીયા.
આજ કે મને બતાવો, મેં કે ઓલી લત ગાડી મેં અહીંયા મોટું ઉઘાડું કરીને બતાવો તૈયાર
ખાલી તમારે શું કરવાનું ખબર છે મિત્રો? અમે હવે આમ આ કામ કરવાના, આ કામ કરવાના, એટલું ખાલી આટલા કટકા બનાવી નાખો.
બસ બસ, તું વિષ્ણુ બાદલભાઈ સાંભળો, રીણે હરાવતા વિષ્ણુભાઈ બે સેમ ટુ સેમ તમારે હોત ને તો લાખો રૂપિયા કમાતો હોય તો લે લે બસ.
ઓહો, વધાર વધાર. અમે તો આમને અમે કેટલી મહેનત કરેલા હતા.
હા,
પાણી પીવા પીવો.
એ યાર, પણ ઓલા ઘડીક બેહાડો પછી તમે મહેમાન બેઠા.
જા જા, ઉભા જાઓ
આ લાઈવ રહે લાઈવ રહે
તો તમે તો હું આવું ઘડીક લાઈવ હું કરી રહ્યો તેમાં હું આવું છું હમણાં, હું આવું.
હા, તો વજન રાખો પચાસ ના તો પચાસ.
હાથ દબાઈ ગયા વળી પાછા.
જય માતાજી મિત્રો.
શેર કરતા રહેજો, લાઈક કરતા રહેજો. જય ગોગા રોમ મસ્ત રહેજો. પ્રકાશભાઈ મેરા
કોઈ વખત નહીં વાંધો પડતા મેરા
ખમા ખમા મારી વાધણ ખમા.
મન પ્રાણ મેરા.
મેરા નામ મનપરાન. આ લક્ષ્મીપુરા આયા છે આજ તો,
આમ તો કોડી છેટું રોજ
લક્ષ્મીપુરા આયા છે આજ તો. અને ચેડે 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 ટોપી બેઠી દેખાય છે મિત્રો.
તારું ગામની સિંગર હમણાં મારે ભાઈ.
એ ખાલી બોલવાનો ભાગ છે, બાકી કોઈ નહીં.
હોય નહીં ચાલો રોજ તો ઉડી જાય તો
બોલવાનો ભાગ છે મિત્રો, કઈ કોઈ વેમમાં ના રહેતા.
અરે કામેરા છે પ્રકાશભાઈ, કાપવા પડ્યા છે
યાર તમે એ ખાલી ટોપી પહેરી, ટોપી પહેરીને મૂછું કાઢીને બેઠો, એનું કોઈ નહીં.
આવતો રહો, આવતો રહો, આવતો રહો.
તો મૂછું તો એકદમ કાલે હું ઉતારી નાખો, ચિંતા ના કરશો.
લાઈક, ફોલો, શેર કરો, બધું કરો એની બોકાલે કશું બાકી ના રાખતા.
બધી ભાઈ એમ.
બધું એનું કરી નાખો, બાકી ના રાખતા.
તમે તો કંડડીએ દબાવો કરી બધી વાત છોડો,
એ તો દબાવજે બેટા, ક્યાં થાય ઘંટડી દબાવવાની તો.
દબાવો.
બદલ લા મારો મસાલો લા તારી પાસે.
હા લે,
ફોલો મી, ફોલો મી લો.
લાઈવ ચાલુ છે ને, હું તને ફોન.
એટલે મસાલા ગાલી બોલી ભાદરી
અવાજ બંધ કર્યો.
લે સોજે તારા માટે જાનથી જાન ના
જિંદાબાદ. જો
મસાલો ખાતા નહીં એટલે પછી મારે.
જાનથી પડી જાવ.
હેલો મિત્રો, મસાલો ખાવો તો આવી દો. જીતુ કાકાનો ઓરિજિનલ ભાભરનો બનાવેલો મસાલો
બરાબર બતાવો હવે.
મિત્રો, આ જુઠ્ઠો છે, મને ખાતા ખાય ને તો ભમણ છોડીને ભય પડે.
જીતુ કાકાનો.
આ તો ખાલી બતાવે છે શોખનો, એટલે કોઈ મનમાં ના લેતા. તમારે ખાવા ક્યાં તો હું આલ્યું. એ શું કે ખાલી બતાવવાનો શોખનો જ છે.
બે વાર કાપીને આવ્યો, કઈ મનમાં નહીં રેડી.
એટલે એક પીએ તો ઊંધું પડે ને બેસી પીએ. આવી યાર કોમેડી કરતા રહે, લાઈવમાં વ્યસ્તી હવાળી જોવા મળે, સમજ્યા? શું પગલા, શું પગલા? જો વિષ્ણુ બધું સિલ્વર બધું પડ્યું કે તો ખાવું હોય,
ખા ખા કરો છે થતા.
ખાવું હોય મિત્રો, ખાવું હોય તમારે ક્યાં તો સિલ્વર થાય.
બાદલભાઈ તરફથી સિલ્વર મસાલો ને કશાલો.
મસાલો કાશા કાયમ કશાલો. આ મિત્રો પૈરતા ને કાયમ ઓલું જ છે.
ખબર પડી ગઈ હવે, હવે ખબર પડી ગઈ.
આમાં જણાય ઓએ આમ તો આમ તો વાંધો હતો એટલે ઘણી મજા હતી, પણ પૈણ્યા પછી ખબર પડી કે હવે હાર પૈણ્યા મજા નહીં.
આઈ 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 બકરો ડબ્બામાં પૂરી ગયો.
તમારા છોકરા તમારા છોકરા ડોલે મારડા.
એમની બકરો ડબ્બા પૂરેલો પણ
લાઈક કરો કે હવે
અરે રે બાપુ
વિષ્ણુભાઈ, એને ભગવાને અમુક કમાવાની તકા લીખ ને એ મને કમાઈ નહીં કહેતા મારા હારા હો.
વાત હાચી.
આ બેન ભૂલિયા મારા બિચારા કમાઈ ગયા નથી.
તાર કોઈ ના પાડે છે વિડીયો બનાવવાની? વિડીયો બનાવવાની ના નહીં પાડતો તો શું હતો?
વાત એમ છે ને તાર.
અમુક તો વળી કદાચ ના પાડતા હોય એમ.
હા,
હા, ગોગાન પ્લસ નતો કરવાનો યાર મારા કારણે, પણ રજા આલી જીતી કર્યો નતો કરવાનો.
આ ભૂરિયો ડોલ્યો ભૂરિયો લ્યા.
તો પડ્યો ને કીધું એટલે મેં કરી નાખો તો ગોગો આલે, ગોગો રજા નથી હાલતા. ચમ કે મારે કાંઈ કીધેલું છે કે મન નોકરી ના થાય ને તો ગોગે એવું સવાલ બોલ્યો છે કે નોકરી મળે તો પેલો પગારે મારી ટાઈસી કરવાનો, ટાઈસી કરવાનો. એટલે ગોગો ઓટાને રજા લગભગ ત્રણ વર્ષથી રજા લેતા ને અત્યારે હાલ નહીં રજા હાલે. પણ આપણે રમેલા તો કીધું મારે કીધું જો નોકરી આવતી આવે એટલે કીધું તમારું એમને પડ્યું ના રહે. અને અમે હાલ ઓટો ફરો ફરો કઈ ના અને સમય આવશે અને કદાચ મળે કરે સમય આપણો ગોગો લાવે અને આપણે સમય આવશે તો આપણે ટાઈસી નખાવશે.
એ તો ઈચ્છા
અને એમ નહીં બાદલભાઈ, વિડીયો બનાવો ને વિડીયો યુટ્યુબમાં તો ચાલે માતાજીનો બૂમ પડાવો ખરેખર માની શકો
આ કલર હમણાં કર્યો છે,
ફેસબુકમાં બનાવતો ચાલે. કલર સારો કર્યો.
અત્યારે કે માણસ તમે દેવાનું ધોવે સમજ્યા કે નહીં? માણસ તમે દેવાનું તો કોઈ ના ધોવે, તમે દેવાનું ધોવે વ્યવસ્થિત.
પમદાડ કર્યો છે.
ભગવાને આલ્યું છે એની કમાણી ઉઠાવો,
હા, ફાયદો તો જો મેન થાય.
ફાયદો ઉઠાવવો પડે. ભગવાને આલ્યું છે તો આપણે ફાયદો ઉઠાવતા આવડવું
આ કમાઈ ગયા ને તો રહી ગયા
શરમ આવે
છે ને. આવે શરમ તમારે બોલવાનું તો તો આવડી જાય, આવડે આવડે લ્યા.
હા, આ સાઈડ
પડ્યા છે.
તક છે કમાવાની તો કાંઈ માતાની છોકરી.
તમારા ગોડી ગીરિયાના આશીર્વાદ લેવા છે.
ખાલી ફેસબુક ઉપર લાખો તો ચાલે.
તમા મારી
ઓ
અને તમને તો ચિયું નહીં ફાવતું, બધું ફાવે છે.
ઓહ કિંગ છું યાર, એનો કારીગર. એટલે શ્રવણકા શું આમ ચમ છો શી દુનિયામાં રોસોલા દેખાતા નહીં.
કેમ હો, શાંતિ? ઘરે ને ઘરે
તો આ મિત્રોને બે શબ્દ કેતા થોડો કેતા હતો
લાઈવમાં લાઈવમાં હોય
લાઈવ ચાલુ છે.
હા, આપણી ચેનલ નો યાર હો બે શબ્દ ઉઠાવો તમને બીજી વાત છોડો.
ના ના, વાત સાચી.
અમે મારા ભલા કોમેડીમાં હતા યાર.
એમ
આ તો
બાપો
આપણે આપણે ચાલુ જ છે ને.
નતું ચાલુ છે ચેનલ ઠોકી બહાર.
જોગમાયા ઓફિશિયલ ચેનલ ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
વાપરજો ભાઈ.
અને અમારા વિષ્ણુભાઈ ને ચેનલ ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
એ ભાઈ વાપરજો, માતા બોલે વાપરજો.
અને જોગમાયા ટાઈગર જોગમાયા
હલાવું શું કરો
ઓફિશિયલ લક્ષ્મીપુરા.
જોગમાયા ઓફિશિયલ લક્ષ્મીપુરા આ ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો.
ભાઈ?
અને વિષ્ણુભાઈને પણ સપોર્ટ કરજો.
બાપો
જય માતાજી.
હવે
સારું નમો આવે.
મારા થોડા કોમેડીમાં હતા
બાપા તારે
એમ મેં તો વીડિયો નહીં ભણ્યા.
પણ એમાં શું છે ખબર, થોડીક બોલવાની સ્પીડ ઓછી છે એટલે મજા નહીં ઓછી આવે. હું બોલું તો
એટલે મોહ ફેરો અમને નીચે ભાળે નહીં અમને.
ચાલો
મદાળી વગરાઈ જશે.
લાદ
અમે તો મોહ મળે છે, બીજું અમારે આવડતો નહીં. રેડી
ભાઈ મોસમ આવડે જાય.
મિત્રો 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 મારા બહાર જોયેલો છે.
એમાં બીજું કઈ આવડતો નહીં.
મિત્ર બૈરો જોયું છે કે મિત્ર કે બૈરો જોયું છે
હે
મારે કદાપી ઝાપડી આઈ
કે જોયેલું જોયું. બાદલ ભાઈ ક્યાં છે.
આમાં મારી અખત
બાપુ
મારે બે જણાના વીડિયો ખાલી બનાવવા દો ને, બે જણાનો વીડિયો બનાવવા
હે
હારું હારું હારું
બાદલ ભાઈ ને
કે અમેરિકા થી આયા ઘરે,
હા, માતા માતા ચાલે વિષ્ણુ ભાઈ ખરેખર ચાલે.
બાપુ
અમેરિકા કે મારી આયા એમ કેવું.
હાસી વાત, હાસી વાત.
એક દાડો મારી આવો તમે પાછા વીડિયો બનાવવા રેડી.
આવો એક સો ટકા.
એટલે ઘણા દાડા ના કાઢતા આવે એમ પાછા વાયદા કાઢે મેળ ના આવે.
ના ના, મેં કીધું કે મેરે આવો એક દાડો તમે.
ના ના આવો આવો આવો. જો તમે મારા ઘરે આવ્યા હતા તો હું આયા સો ટકા મેળવું આયા તાર તો કહું રહ્યો
એટલે બીજી વખત હું આવ્યો છું.
તું મારી ના તેમાં તારા ખરી બે આવ્યો એટલે સારું છે બોલ.
લગ્નમાં અને લગ્નમાં
બાપુ બાપુ બાપુ
ઉદાહરણ નકલ
ખમા ખમા
આમાં મારી
બાપા વે બાપુ બાપુ મારે દાપડી બોલી હતી, બીજી દાપડી બોલી છે લ્યા. ઓલે કવતે મને પૂછું હારા નો બાપા લ્યાવણી રહ્યું ને બાપુ.
ગોગાના ભોગો છે બાદલભાઈ. જય ગોગા.
હવે બાપુ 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 દાપડે બાપુ બાપુ.
મારી ધોળી પાઘડીઓ તમને મજા.
મજા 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 કરું. મારે કઈક માચે મજા, મારે ડાયરે મજા બાપુ.